રાધનપુરમાં સીસી રોડનું 3.38 કરોડનું ટેન્ડર બહાર પાડતા અનેક તર્ક વિતર્કો. પાલિકા દ્વારા ઓનલાઈન ટેન્ડર બહાર પાડતા નિવિદા કેન્સલ કરવાની કોંગ્રેસની માંગ ઉઠી. નિવિદા કેન્સલ કરવા મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો સાથે શહેરીજનો આવેદનપત્ર આપવા મામલતદાર કચેરીએ પહોંચ્યા. નિવિદા કેન્સલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોંગ્રેસ પક્ષ દ્વારા અહિંસક લડતની અપાઈ ચીમકી. ભ્રષ્ટાચાર સામે ધરણા, ઉપવાસ અને પ્રજા જાગૃતિનો કાર્યક્રમ અપાશે.
આજે જે રોડને લઈને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે બાબતમાં તમે શું કહેશો?
રાધનપુર નગરપાલિકા દ્વારા તાજેતરમાં એક બાયપાસ રોડ લેવામાં આવ્યો છે. ત્યાં ખરેખર આમ જોવા જઈએ તો રહેણાંક વિસ્તાર નથી, કોઈ ડેવલપમેન્ટ નથી અને ત્યાં માત્ર ને માત્ર ખેતરો જ આવેલા છે. અને એ બિલ્ડર લોબી રાધનપુરના જાણીતા જે બિલ્ડરો કહેવામાં આવે છે એ બિલ્ડર લોબીના બિનખેતી થયેલા ખેતરો આવેલા છે. તો આ રાધનપુર નગરપાલિકાના પદાધિકારી, અધિકારી અને વહીવટદારશ્રીએ મોટા પાયે આમાં ભ્રષ્ટાચાર આચરી અને બિલ્ડર લોબીને ફાયદા કરાવવાનું જે કૃત્ય કર્યું છે તે ખરેખર રાધનપુરના જે શહેરના જે વોર્ડના વિસ્તારો છે ત્યાં આ પૈસા લાગુ કરવામાં આવે તો લોકોને પાયાની સુવિધા મળી રહે. એ બાબતે અમે તેમજ અમારા કોંગ્રેસ પાર્ટી તરફથી આજે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ 3.5 કરોડનો જે બિલ્ડર લોબીને ફાયદો કરવા માટે એકમાત્ર જે રોડની નિવિદા આપવામાં આવી છે તે રોડની નિવિદા રદ કરવામાં આવે અને આ જે 3.5 કરોડ રૂપિયા છે ગામમાં ઘણા એવા રોડ રસ્તાઓ જે અત્યારે રાધનપુર શહેરની જે અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે તેમાં વાપરવામાં આવે. તો આ બાબતે મામલતદારશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી દ્વારા જો યોગ્ય નિર્ણય લેવામાં નિવેદન રદ કરવામાં નહીં આવે તો મારે પાર્ટી બેઝ ઉપર કે મારે વ્યક્તિગત રીતે આ બાબતે ન્યાય મેળવવા માટે નામદાર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવી છે.
આપનું નામ?
મકવાણા સુભાષ બી, રાધનપુર નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર.
પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ફરી વધુ એકવાર સીસી રોડને લઈને વિવાદ સર્જાયો છે. નવીન તાલુકા સેવા સદનથી વારાહી હાઈવે સર્વિસ રોડને લઈને પેપરમાં નિવિદા આપી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, જે પાલિકા દ્વારા ઓનલાઈન ટેન્ડર બહાર પાડતા નિવિદા કેન્સલ કરવાની કોંગ્રેસ દ્વારા માંગ ઉઠી છે.
આજે જે આવેદનપત્ર આપ્યું, શું બાબત છે?
હમણાં 2-3 દિવસ પહેલાં વર્તમાનપત્રમાં નિવેદા બહાર પાડેલી નગરપાલિકાએ ત્રણેક ટેન્ડર બહાર પાડ્યા છે. એમાં ખાસ કરીને એક 3 કરોડ કરતાં વધારે રકમવાળું એક ટેન્ડર એ તાલુકા સદનથી કરીને લજપતનગરનો એક બાયપાસ રોડ, સૂચિત બાયપાસ રોડ બનાવવાની કંઈક વાત આવી છે. અમારી રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ તરફથી અમે પ્રજાજનોના પ્રશ્ન જે રીતે જાણીએ છીએ કે શહેરમાં ઘણા બધા રોડ, રસ્તા, પાણી, ગટર સફાઈના પ્રશ્નો બાકી છે, ત્યારે આટલી બધી લોકોના પરસેવા જે ટેક્સના પરસેવાના પૈસા જે સરકાર આવા રોડમાં વાપરી રહી છે, ત્યારે અમે આ નિવિદા કેન્સલ થાય, આ 3 કરોડ રૂપિયાનો જે રોડ બનાવ્યો છે, બનાવવાનો છે, એ કેન્સલ થાય એના માટે મામલતદારશ્રીને મળવા આવ્યા છીએ. કારણ કે સિટીની અંદર ઘણા બધા એવા રોડ છે, મીરા દરવાજાથી કરી અને પંડાઈ ચોક હોય, મંડાઈ ચોકથી કરીને પરાનું હોય, પરાથી કરીને પટણી દરવાજા અને સોસાયટીના જે ઘણા બધા રોડો છે એ બધાય આ 3 કરોડ રૂપિયામાંથી બની જાય એમ છે. ત્યારે સરકારને આવી શું જરૂર પડી કે આ રોડ અત્યારે બનાવવાની જરૂર પડી? કોઈ રોડ બને, વિકાસ થાય એમ અમે ના પાડતા નથી, પણ ગામના કામ પહેલાં કરો, પ્રજાના પ્રશ્નો પહેલાં ઉકેલો, એના પછી આવા વિકાસના કામ તમે કરો.
ત્યાં સાહેબ ડેવલપમેન્ટ એરિયા નથી.
એટલે આ નિવેદા કેન્સલ થાય એના માટે અમે રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ અને ગામના પ્રજાજનો આ આવેદનપત્ર માટે આવ્યા છે.
આપનું નામ?
ડૉક્ટર વિષ્ણુ જોડા, રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ.
નગરપાલિકાના અધિકારીઓ દ્વારા બિલ્ડરોને ફાયદા કરાવવાનું કારસ્તાન છે તેવું કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા જણાવાઈ રહ્યું છે. એટલું જ નહીં પણ નિવિદા કેન્સલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોંગ્રેસ પક્ષ દ્વારા અહિંસક લડતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, સમગ્ર બાબત શું છે?
આજે જે આવેદનપત્રક આપવામાં આવ્યું એની અંદર જે 3 કરોડનો જે બાયપાસ રસ્તાની વાત છે એના વિરોધમાં અમે અહીંયા આવ્યા છીએ. સાથે સાથે જે 3 કરોડ બાયપાસ બનાવે છે એના કરતાં અમારી જે રાધનપુરની નગરની જે સોસાયટીઓ છે, જે રસ્તાઓ છે, રોડ રસ્તા, ત્યાં આગળ એ જે પૈસા નાખવા માટે અમે માંગ કરી રહ્યા છીએ એ ખોટે ખોટા વેડફાઈ રહ્યા છે બારે, એના માટે વિરોધમાં આવ્યા છીએ. અને સાથે જે પંચવટી સોસાયટી છે મસાલી રોડ ઉપર, ત્યાં જે મોટી મોટી પોકળ વાતો અત્યારે થઈ રહી છે નલ સે જલની યોજના, એ લોકો હજુ પણ પાણીથી વંચિત છે, લાઇટથી વંચિત છે, રોડ રસ્તાથી પણ વંચિત છે. એમને કોઈ પણ જાતની સુવિધા મળી નથી રહી. સરકાર એમની જોડેથી ટેક્સ ઉઘરાઈ રહી છે. તો અત્યારે અમે એ વિરોધ કરી રહ્યા છીએ જે કે ખોટે ખોટા જે 3 કરોડ ખર્ચા તમે ત્યાં કરી રહ્યા છો એવા ખર્ચાઓ તમે અહીંયા કરો, એ અમારી માંગ છે.
શું નામ આપનું?
મારું નામ જયાબેન સોની, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ.
રાધનપુર શહેરમાં દરેક વોર્ડ દીઠ રસ્તાઓ તૂટી જવા પામ્યા છે. ગટરના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો પણ લટકી રહ્યા છે. ત્યારે લોકોની પાયાની સુવિધાઓને પહેલા પ્રાયોરિટી આપવી જોઈએ, જેની જગ્યાએ બિલ્ડરોને પ્રાયોરિટી આપતા અનેક સવાલો ઊભા થયા છે. આવા કરોડો રૂપિયાના કામો જો રાધનપુર શહેરમાં વિકાસના કામોમાં વાપરવામાં આવે તો 70% પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે તેમ છે.
આજે 3 કરોડ ને 88 લાખના ખર્ચે આજ જે બાયપાસ રોડ આપવામાં આવ્યો છે, એવી રાધનપુર સિટીમાં જો અમુક રોડો આપવામાં આવે કે જે 1 નંબરથી માંડીને 7 નંબર સુધીના જે રોડો છે, કે માનો કે મસાલી રોડ ઉપર પંચમુખી હનુમાનનું મંદિર છે, ત્યાંથી એ રોડ બિલકુલ અત્યારે સ્વખર્ચે એ લોકો રિપેર કરી રહ્યા છે. અને બીજું એ કે ભૂગર્ભ ગટરનો ગઈ વખતનો હજી હિસાબ પૂરો નથી થયો, 55 લાખનું જે હતું બજેટ એ 55 કરોડનું જે બજેટ હતું એ ખોરવાયેલું છે, એનો હિસાબ નથી મળતો. અને બીજું એમણે ટેન્ડર પાસ કરીને મૂક્યું છે, એ પૈસા કોના ફાળે જશે એ ખબર નથી. અને પબ્લિકને તો કાયમી વેઠવાનું આવે છે, ગંદા પાણીમાં હેંડવાનું, ગટરોમાં પડવાનું. અને એમણે અમે મસાલી રોડ પર આંદોલન કર્યું હતું, એ ગટરોનું જે કામ કરવામાં આવ્યું છે એ પણ નજરઅંદાજ કરે એવું જ કામ કર્યું છે. એક સાઈડનું કર્યું છે ને એક સાઈડ બાકી છે. અને વત્તા બજાર જે રોડ બન્યો છે, 12 મહિનામાં 2 વખત રોડ બન્યો છે અને હજી રોડ બન્યાને મહિનો નથી થયો અને રોડ તૂટવા માંડ્યો છે. તો આ શું બિલ્ડરોને એમના સંતોષ માટે જ બનાવવામાં આવે છે રોડ? લોકોને તો ખાલી લોલીપોપ આપવામાં આવે છે, લોકોને કોઈ સુવિધા મળતી નથી. અને આ 3 કરોડ અને 88 લાખના બજેટમાં જે રોડ ફાળવાયેલો છે એ તત્કાલ ધોરણે કામ બંધ રાખવામાં આવે, ન કે આગળ અમે ઉગ્ર આંદોલન કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
આપનું નામ?
મારું નામ જ્યોતિબેન જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.